સમાચાર, વિજાપુરના ભાજપમાં ભડકો. સી.જે ચાવડાને ટીકીટ આપતા જે કાર્યકર્તાઓ છે તે નારાજ દેખાઈ રહ્યા છે, નારાજ ચાલી રહ્યા છે. પેટા ચૂંટણીના ભાજપના ઉમેદવાર જાહેર કરાતા રાજીનામાનો દોર શરૂ થઈ ગયો છે. સી.જે ચાવડાને ભાજપમાંથી ટીકીટ મળતા કાર્યકર્તાઓમાં નારાજગી. પૂર્વ જિલ્લા પંચાયત સભ્ય અને પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ ગોવિંદભાઈ પટેલનું રાજીનામું. કુકરવાડાના ગોવિંદભાઈ પટેલે તેમના હોદ્દા પરથી રાજીનામું આપ્યું. ગોવિંદભાઈ પટેલે તાલુકા ભાજપ પ્રમુખને રાજીનામું સોંપ્યું. હજુ પણ વધુ રાજીનામા પડે તેવી સંભાવના.
1970-71થી પાર્ટીના કાર્યકર્તા તરીકે 53 વર્ષ સુધી પાર્ટીની સેવા કરી હોય અને જ્યારે પાર્ટીની અંદર એટલા બધા અસંખ્ય કાર્યકર્તાઓ છે જેનું કોઈ માપ નથી, આ વિચારધારાવાળા કાર્યકર્તાઓ છે અહીંયા આ પાર્ટીની અંદર, ત્યારે પાર્ટીની એવી તો શું જરૂર પડી કે આયાથી કાર્યકર્તાઓને મૂકવા પડ્યા? અને જે મૂળગામી કાર્યકર્તાઓ છું, મૂળ વિચારધારાવાળા કાર્યકર્તાઓ છું, એનું ભવિષ્ય શું? અને એટલા માટે મેં પાર્ટીમાંથી રાજીનામું આપવાનું ખૂબ મનોમંથનના અંતે વિચાર્યું છે. પાર્ટીની અંદર 1995થી હું પણ ટિકિટ માગું છું. છેલ્લા 8 ટર્મથી મેં ટિકિટ માગી છે, પણ પાર્ટીએ નેક્સ્ટ નેક્સ્ટ કરી અને ક્યારેય અમારી કિંમત કરી નથી.